તો hello guys, welcome to my new blog. અમે જવાની આજ હેમરા. તો હાલો મિત્રો, આપણે જાય હેમરા. તો આગળથી કાંઈ તમને બ્લોગ દેખાડી તો જોઈ લ્યો, અમે હાઈલા જાય છીએ અત્યારે રોડ ઉપર, રસ્તા ઉપર છે. તો હાલ્યો ભાઈ વિરનભાઈ. મિત્રો, આપણે પોગી જઈએ હવે બગીચા અંદર જાવું. હવે જોઈ લ્યો તમે બગીચો. તો હાલો હવે આપણે,
કે મિત્રો, અમે આ ફાર્મે કેટલી વખત આવેલા, એટલે અમે પાછા બગીચા જઈ હિંચકા ખાઈ. અમે જોઈ પણ કેવું છે આ ગાર્ડન.
તો તમે જોઈ લ્યો મિત્રો, આ ફાર્મ તમને દેખાડી દઈ. ફાર્મ તો ઓલી કોર આવ્યું, એટલે આ તો અમે બગીચે આવ્યા, તમે જોઈ લ્યો.
આ એક મકાન હે મિત્રો, તમે જો
તો જોઈ લ્યો મિત્રો, આ મકાન આમ તો છે બી હો મિત્રો, આપણી ઓકાતની બહાર.
કે મિત્રો, આ પાંચસો છસો વર્ષનો પીપળો જોવો હોય તો તમારે જોવો હોય તો બતાવી દો તો ભાઈ. પાંચસો વર્ષ જૂનો તો નથી લાગતો, મને લાગે બે ત્રણ મહિના.
તો મિત્રો, આપણે ભોગી ગયા, એન્ટ્રી લઈ લીધી છે, તમે જોઈ લ્યો મિત્રો. મિત્રો જોઈ લ્યો આ બગીચાનું ગ્રાઉન્ડ, તમે જોઈ લ્યો.
આ દિવ્યા
તો હવે આપને મજા આવશે અહીંયા. તો જોઈ લ્યો મિત્રો.
અંકી સોલંકી હો, દિવ્ય સોલંકી ના પરમાર.
તો હાલો મિત્રો, હવે આપણે આમાં લપચિયું ખાવું, કેવું લપચિયું આવશે તો હાલો આપણે જોઈએ. તો હાલો મિત્રો, આપણે હવે ચડી જઈએ. તો તમે જોઈ લ્યો. તો મિત્રો, આ ભાંગી ન જાય તો સારું હે. તો મિત્રો, આપણે બે ગયા ફાઇનલી, તમે જોઈ લ્યો. તો જોઈ લ્યો મિત્રો, અહીંયા પડી ગયા મિત્રો. તો મિત્રો ગયા. તો હાલો મિત્રો, હવે આપણે આગળ જાય, આપણા ફ્રેન્ડ બોલાવે તો તમે જો જોઈ લ્યો. તો મિત્રો હાલો, હવે આપણે આપણે ફરશું આમ ગોળ ગોળ સકેડી, સમજ્યા?
નથી આવતું. એ
તો હાલો હવે આપણે જોઈ લે હાલે કે નહીં. હા, હાલે જ છે મિત્રો. હાલો આપણે બેસી જાય મિત્રો ફાઇનલી.
ધક્કો મારજા જાય સંભી બે ગયો છે.
તો ફાઇનલી મિત્રો, અમે બેસી ગયા, તમે જોઈ લ્યો. અને હવે અમે મારશું ધક્કો.
ઉભો રહી
આવ લાવ જલ્દી કેમેરા ડો હાથ.
જય, ધક્કો માર.
તો હાલો મિત્રો, અમારો મિત્રો ધક્કો મારે તો તમે જોઈ લેજો. હાલો મિત્રો, ધક્કો નથી લાગતો એ લીધે હરખો ફોન. તો મિત્રો જોઈ લ્યો, કટક કટક વાગે.
આ ભમલા અહીંયા ઉતરે ધક્કો મારો ધીમે હો.
આ ધક્કો મારો જય ભમલા આવતો.
એટલે આ ઝૂમિંગ.
તો મિત્રો, મારો મિત્રો આવે હે. તો મિત્રો, ધક્કો લાગી ગયો ફાઇનલી. હવે અમે ઉડવા માંડ્યા પાપાની પરી ગોતી. તો પાપાની પરી ગોતી અમે ઉડવા માંડ્યા મિત્રો.
ગોંડલ કરતા અહીંયા આવી જાય છો ગણેશ.
ગણેશગઢમાં બહુ સારું છે મિત્રો.
હા,
તો હવે આપણે વચમાંથી નીકળી, આ બમગોલાની વચમાંથી જોઈ લ્યો.
આ દિવસ ચાલો.
કુદડા
તો હાલો મિત્રો, આની વચમાંથી મારું સંપલ લાવો તો ભાઈ જો જાય.
આવું જ આવું હો. યસ યસ બે
તો હાલો મિત્રો, આપણે અંદર કરી ગયા. તો તમે જોઈ લેજો મિત્રો. મિત્રો, આપણા વિરનભાઈ શું કરે તો તમને દેખાડી. તો હાલો હવે આપણે જઈએ અહીંયા અને આપણે હવે હિંચકા ખાય. હાલો તો જોઈ લ્યો, અમારા અંકિતભાઈ પેલા મેં સફળ કર્યું, એ હિંચકામાંથી આવે. તો જોઈ લ્યો, વાહ,
આ હલી.
જોઈ લ્યો જોઈ લ્યો મિત્રો.
જય હિન્દ.
તો હાલો મિત્રો, હવે આપણે જવું હિંચકા ખાવા. તો હાલો હવે આપણે હિંચકો ખાઈ લઈ. તો હાલો આપણે બેસી ગયા ફાઇનલી અને આપણે હિંચકા ખાવા માંડ્યા.
આ ગેમ હોતા નહીં. ઓ, આ ગેમ હે હોતા.
હાલ ફૂલ કોણ ખાય? લે સંપલ કેટલા લીધા દીકા કે
ગાય.
ઇધર ગેમ હે.
તો હેલો ગાઈસ, કેમ છો તમે? મજામાં? તો અહીંયા મિત્રો ગેમ આવી છે, તો તમે જોઈ લ્યો મિત્રો.
આ તમે રમી હોય છે તઈ.
તો તમે રમેલી જઈશે આ ગેમ.
આ ભાંગી ગયા હે.
એમાં એવું છે મિત્રો, આ ભાંગી ગયા તો આવા આવી જાય ને એટલે ભાંગી જાય મિત્રો, સમજ્યા?
એટલે આમ આવી જાય એટલે.
તમે જોઈ લ્યો અમારો બ્લોગ. તો હાલો મિત્રો, હવે આપણે આગળ નીકળીએ. તો હાલો મિત્રો, હવે આપણે આગળ આમ જઈ. તો હાલો હવે આગળ આપણે કેવું છે તો જોઈએ. હવે આગળ આપણે મિત્રો આ હાંધું આપણે ભાંગી તોડી નાખ્યું નથી, પણ કેમ કે હવે તમે જોઈ લઈએ. અમારો બ્લોગ, ફૂલ બ્લોગ અમારો યુટ્યુબમાં આવી જાય.
હમણાં તમને હંસની સફારી કરાવી. હંસ, હંસ, સફેદ હંસ તમે જોઈ શકો છો. આ પોપટ બી અહીંયા રે.
તો હાલો, તો ઘોડા કોકે આગળ જઈએ. આપણે ઓલા બ્લોગમાં દેખાડ્યું, તો આગળ હવે આપણે એની કરતા સારું દેખાડશું. તો હાલો હવે આપણે આગળ જઈએ. ચાલુ કરી નાખીએ. હવે આમ આગળ જઈએ, આમ આગળ જઈએ. તો હાલો મિત્રો, હવે આગળ જઈને આપણે વિડીયો ચાલુ કરી. Bye bye. તો મિત્રો આમ જોઈ લ્યો મૂર્તિઓ.
હુકો હુકો.
તો હાલો મિત્રો, હવે આમ હજી એક આમ ક્રિકેટ પીચ છે અને હજી એક આમ છે. તો મિત્રો અહીં પાણી દેવાનું છે ડોલ ભરી. તો મિત્રો આ કૂવો જોઈ લ્યો.
ઓ, બહુ ઊંડા ગહેરા હે. આ માસીને પૂછો તો ઊંડો હે.
તો મિત્રો માસી ઊંડો હે કૂવો.
મશીન મોડું
માસી બોલો તો ખરા કઈ.
આજો.
તો હાલો દસ કિલો કેળા કરી દો ને ભાઈ. હો માખણ કરી દો.
કેળા નહીં, માખણ નહીં.
હાલો દસ કિલો નથી થાય એમ. હાલો જાય છે.
પંદર.
તો મિત્રો અહીંયા જોઈ લ્યો. તો હાલો મિત્રો, હવે આપણે આમ બહાર તરફ જઈએ. આમ આવ્યા હતા અહીંયા જ આપણે જવાનું છે, કેમ કે હવે હાલો હવે આપણે આમ જઈએ. તો હાલો મિત્રો, હવે આમ આપણે જાય. હમ હવે એની હાટું બનાવી. તો હાલો મિત્રો, હવે આપણા બાઇક માં પડ્યા છે, એટલે હવે આપણે હવે ઘર તરફ હવે નીકળીએ. બહુ જ ફરી લીધું આપણે મિત્રો, બહુ ફરી લીધું. તો આ કબૂતરો હવે જોઈ લ્યો. અમે હવે આવી ગયા ઘરે. તો હવે અમે હવે અમારો બ્લોગ આટલો જ છે. તો હવે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવે બાય બાય.